Hi guys, welcome back to Vande Gujarat T V. અને સુરતમાં હળવી હળવી ઠંડી શરૂ થઈ ચૂકી છે અને જેવી ઠંડી પડવાનું શરૂ થાય એટલે સાઉથ ગુજરાતની ફેવરિટ રેસીપી, બધાની ફેવરિટ, જેનું નામ લેતા જ મોઢામાં પાણી આવી જાય એવી રેસીપી ઉંબાડિયુંનો રેસીપી ફૂલ આજે આપણે તમને બતાવવાના છીએ, જે આવેલી છે બાગબાન સર્કલથી લેફ્ટ સાઈડ તમે જેવા વળશો એવું બાજુમાં ક્રિક પિક ક્રિકેટ બોક્સ તમે જોયું જ હશે, એમની બાજુમાં આવેલું છે રજવાડું ટીપાન ફાસ્ટ ફૂડ. ત્યાં તમને મળી જશે હરે કૃષ્ણ ઉંબાડિયું. તો ચાલો જોઈ લઈએ આખી રેસીપી અને લાસ્ટમાં અમે રિવ્યૂ પણ બતાવવાના છીએ કે કસ્ટમરનું શું કહેવું છે. તો આખી રેસીપી ખાસ જોજો. આ રેસીપી જોયા પછી તમે ઘરે પણ ઉંબાડિયું મગાવી પણ શકો છો અને બનાવી પણ શકો છો. તો આખો વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો ચાલો જોઈ લઈએ આખી રેસીપી. અને હા હા, જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. Vande Gujarat TV, આવા અવનવા વિડીયો અમારી ચેનલ પર આવતા રહે છે. અને આ ઉંબાડિયું રેસીપી એવી છે કે જેને બનતા રાઉન્ડ દોઢથી બે કલાક લાગે, પણ આ વિડીયોને લાઇક કરતાં એક સેકન્ડ લાગે. તો આ વિડીયોને ખાસ તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ દક્ષિણ ગુજરાતની રેસીપીને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવામાં અમારી મદદ કરજો. તો ચાલો જોઈ લઈએ ઓથેન્ટિક ઉંબાડિયાની રેસીપી. તો આજે આપણે મળશું હેતલબેનને. તો કેમ છો હેતલબેન, મજામાં?
હા, મજામાં.
કેવી ચાલી રહી છે ઉંબાડિયાની સિઝન અત્યારે?
ઉબાડિયાની સિઝન બરાબર ચાલે છે. ઠંડી આવે એટલે દિવાળી જાય એટલે બધા ઉબાડિયા માટે બૂમો પાડવા જ લાગે કે ક્યારે બનશે અને ક્યારે ખાશું, કારણ કે આ વર્ષમાં એકવાર મળે છે એટલે લોકો આના માટે તલપાપડ થઈ જાય છે કે ક્યારે સિઝન આવે અને ક્યારે ખાઈએ.
ઓકે, હા, ઓકે. અને મારે એ પૂછવું હતું કે આ કેમ વર્ષમાં એક જ વાર મળે છે, શિયાળામાં જ કેમ? એવું કોઈ સ્પેશિયલ ઇન્ગ્રીડિયન્ટ છે કે જેના લીધે આ ખાલી ને ખાલી વિન્ટરમાં જ મળે?
હા, આમાં છે ને એક તો આ હોય છે એકલું લીલા મરચાંનું, જોવો છો તમે બરાબર, લીલું મરચું જ આમાં વાપરવામાં આવે છે.
હમ
જો લીલો મસાલો હોય છે. હવે આ લીલો મસાલો અત્યારે જે ફ્રેશ આવે છે, ધાણા, મરચાં, લીલા મસાલા, હળદર, એ બધું તે આપણને આખી સિઝનમાં મળતું નથી.
હમ હમ ઓકે
અને બીજું કે આમાં નખાય છે કલર. કલર વગર આ ઉબાડિયું અધૂરું છે.
ઓકે ઓકે, સલાડ.
આ છે કલર આપણી. હા હા, કલર કહેવાય આને. અને આના વગર આ ઉબાડિયું અધૂરું છે. આનાથી જ ઉબાડિયાનો ટેસ્ટ આવે છે.
ઓકે.
અને આ એક આયુર્વેદિક ઔષધિ છે.
હમ હમ
હા, જે ઔષધિ આપણે અત્યારે રેગ્યુલર ખાઈએ તો આના આપણને શિયાળામાં જો આપણે ખાધી હોય તો શ્વાસની બીમારી હોય, દમની બીમારી હોય, આપણને ખાંસી કફની બીમારી હોય, એ બધી નથી થતી.
હમ ઓકે. હમ હમ ઓકે, એટલે મેઇનલી જે શિયાળામાં થતી હોય બીમારીઓ.
હા હા, અને આ તમને દિવાળીથી હોળીમાં જ આ કલર વસ્તુ જોવા મળે, ત્યાર પછી એ થતી જ નથી, સુકાઈ જાય છે.
ઓકે, એટલે એટલા માટે only in winter, winter king ubadiyu, right?
હા હા હા, હવે આના અંદર આપણે અજમો નાખીશું તો એ અજમો બી રેગ્યુલર આપણે નહીં ખાઈ શકીએ.
Okay.
જ્યારે અત્યારે આપણે વિન્ટરની સિઝનમાં આપણે જેટલું ખાઈએ એટલું આપણી હેલ્થ માટે સારો છે.
હમ હમ બરાબર.
હા
ઓકે, તો હવે આજે તમે અત્યારે જે પ્રોસેસ કરી રહ્યા છો એ શું છે?
હા
અને આ ચટણીમાં, આ ચટણી છે ને?
હાજી હા.
ઓકે, એટલે એમાં કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ નાખેલા છે?
આના અંદર આપણે આદુ મરચાં, મેઇન તો મરચાં આવે છે, મરચાં વધારે હોય છે, એમાં થોડું આદુ લસણ એ રીતના આપણે નાખીએ છીએ.
હમ
આપણે જે ઘરનો મસાલો બનાવીએ છીએ એ રીતના જ હોય છે, પણ આમાં મરચાં વધારે લેવામાં આવે છે. મરચાંની ક્વોન્ટિટી વધુ હોય છે, તેમાં પછી આપણે જેવું તીખાશ જોઈએ તે પ્રમાણે મરચાં લેવાય છે.
હમ અને બીજા કયા આમાં શાક એડ થયેલા હોય છે?
શાકના અંદર આના અંદર આપણે બટાકા હોય છે, રતાળુ, સક્કરિયા અને પાપડી.
હમ ઓકે
પાપડી આના અંદર લેવાય છે. મેઇન તો કડવાવાલની પાપડી લેવાય છે, જે વલસાડ તરફ બને છે, દક્ષિણ ગુજરાતની. હા, પણ આપણે ત્યાં એ અવેલેબલ નથી હોતી અને સુરતના લોકોને આ જ પાપડી ફાવે છે.
ઓકે ઓકે
સુરતના લોકોને ત્રણ દાણાવાળી જે આપણી કતારગામની સુરતી પાપડી હોય છે તે ખાવાની પ્રિફર કરે છે, એટલે અમે એમાં જ બનાવીએ છીએ.
હમ ઓકે
બાકી ઓરિજિનલ જે ઉબાડું તમે જુઓ તે કડવાવાલની પાપડીમાં બનતું હોય.
ઓકે અને આમાં તમે ઓઇલ કયું યુઝ કરો છો?
હા, ઓઇલ આપણે સિંગતેલ વાપરીએ છીએ.
ઓકે
હા, પણ ઓઇલ તો આમાં થોડું જ હોય છે, મેરિનેટ કરવા માટે જ હોય છે.
ઓકે
હા, એક રીતના આને તમે ડાયટ ફૂડ કહી શકો, હેલ્ધી.
હેલ્ધી રેસીપી.
હા, હેલ્ધી રેસીપી છે. એને ફક્ત આપણે મસાલો નાખીને મેરિનેશન કરવા માટેનું જ ઓઇલ આપણે વાપરીએ છીએ.
ઓકે, તમે કેટલા લોકો આમાં ઘરના જ લોકો બનાવો છો? કેટલા વર્ષથી આ રેસીપી બનાવો છો?
હા, હું ત્રણ વર્ષથી બિઝનેસની રીતે હું આ ત્રણ વર્ષથી બનાવું છું.
ઓકે.
એમ હું ઉબાડિયું દસ વર્ષથી બનાવું છું.
ઓહો, દસ વર્ષ. ઓકે.
હા, દસ વર્ષથી મારા પોતાના માટે, મારી ફેમિલી માટે, અમારા લોકો માટે બનાવીએ છીએ.
તો આમાં કેટલી વેરાયટી હોય છે? આ એક જ હોય છે કે આમાં બી વેરાયટીઝ મળી રહે? જૈન ખાવું હોય કે સ્વામિનારાયણ ખાવું હોય તો? આમ તો આમાં ડુંગળી નથી હોતી, લસણ હોય છે.
હા, ડુંગળી તો હોય જ નહીં, લસણ ચટણીઓમાં ને એ બધામાં આવે છે.
હા હા
જેણે સ્વામિનારાયણ ખાવું હોય એ લોકોના માટે અમે લસણ નથી નાખતા, લસણ વગરનું બનાવીએ છીએ.
હમ
જૈન ખાવું હોય તે જૈન લોકો શું કરે છે કે બટાકા, કંદ કોઈ પણ નથી ખાતા એ લોકો, તો કંદ સિવાયનું એટલે એ લોકો કેળા અને મકાઈ નાખીને બનાવડાવે છે.
હમ હમ
એ લોકો પાપડી, કેળા અને મકાઈ નખાવે છે અમારી પાસે.
ઓકે ઓકે, એટલે જૈન અને સ્વામિનારાયણ બંને અવેલેબલ છે.
હા, બંને ઉબાડિયું અવેલેબલ હોય છે.
ઓકે, એ સિવાય કોઈ વેરાયટી ખરી આમાં?
ના, એના સિવાય પછી હવે પોતપોતાની રીતના વેરાયટી બનાવે છે. અમે જેમ કે પનીર ઉબાડિયું બનાવીએ છીએ અત્યારે.
ઓકે.
હા, એમ તો અમે બનાવીએ છીએ, પણ આ વર્ષથી અમે અમારા પોતાના માટે બનાવતા હતા, પણ કસ્ટમર ડિમાન્ડના લીધે આ વર્ષથી હવે ચાલુ કર્યું છે.
હા. ઓકે
હા, તેના માટે એડવાન્સમાં ઓર્ડર લઈને પનીર ઉબાડિયું પણ બનાવી આપીએ છીએ.
ઓકે.
હા, જેમાં આ જ મસાલામાં અમે મસ્ત પનીર રેપ કરીને મેરિનેટ કરીને બનાવીએ છીએ સાથે.
હમ.
હા,
અને તમને આ આઈડિયા ક્યાંથી આવ્યો કે આનો બિઝનેસ સ્ટાર્ટ કરવો છે? મેઇન તમે આમ ક્યાંના?
હું એમ નવસારીની.
નવસારી.
હા, નવસારીમાં જ મોટી થઈ, નવસારીમાં જ ભણ્યા ગણ્યા, અને નવસારીમાં અમે બધા સાથે રહેતા હતા સોસાયટીમાં અને બધા, તો અમે બનાવતા હતા ત્યાં.
ઓકે, બરાબર. હમ
એટલે એમ પ્રોસેસ બધી ખબર, પછી ધીરે ધીરે આપણને ભાવતી વસ્તુ હોય એટલે આપણે બનાવીએ વધારે, અને પછી ચાલુ કર્યું હવે બનાવવાનું.
હા. હમ
હા, પણ અહીંયા હું સુરત આવી ત્યારથી મારા મમ્મી લોકોએ અને મારા ફેમિલી ફ્રેન્ડ્સ લોકોએ બધાએ ખાધું નહીં હતું ઉબાડિયું મારા હાથનું.
ઓકે.
હા, એ લોકો એમ જનરલી બધે નવસારી, ચીખલી, વલસાડ બધે ખાધું હતું, પણ મારા હાથનું નહીં ખાધું હતું.
હમ
પછી અહીંયા જ્યારે અમે શિફ્ટ થયા અને મેં ચાલુ કર્યું બનાવીને ખવડાવવાનું, તો એક વખત ખાધું એટલે બધાએ જ વખાણ કર્યા કે આ ઉબાડિયું અહીંયા મળતું જ નથી.
હમ ઓકે. હા
મતલબ જે ચીખલી, વલસાડ, નવસારી તરફનું જે છે ને, હા, તે ઉબાડિયું ઓથેન્ટિક અહીંયા સુરતમાં કશે નથી મળતું.
હા, ઓથેન્ટિક. ઓકે.
તો પછી એ લોકોએ મને વધારે ઇન્સ્પાયર કરી કે આ ઉબાડિયું અહીંયા નથી મળતું તો તમે ચાલુ કરો બિઝનેસની રીતના, કારણ કે હું શોખથી તો બધાને બનાવીને ખવડાવતી જ હતી, તો કે તમારો જે શોખ છે તેને જ તમે પૈસા કમાવામાં લગાવો.
હા, બરાબર છે.
એટલે પછી મેં બનાવવાનું ચાલુ કર્યું અને આજે લોકો ખાય છે. ત્રણ વર્ષથી મેં ચાલુ કર્યું છે ઉબાડિયું બનાવવાનું, અને ત્રણ વર્ષથી રિપીટર કસ્ટમર્સ તો આવે જ છે, પ્લસ એ લોકોની જ એડવર્ટાઇઝથી નવા કસ્ટમર્સ પણ એટલા જ આવે છે મારી પાસે.
ઓકે.
હા, અને
અને તમે આ એકલા જ કરો છો કે જોડે ફેમિલી બિઝનેસ છે કે કેવું માણસો રાખેલા છે?
ના, માણસો નથી રાખ્યા, હું અને મારો મિસ્ટર
ઓકે.
ઓકે,
અને મારા ભાઈ, મારા મમ્મી એ લોકો મને હેલ્પ કરવા માટે આવે છે બધા.
બરાબર
હા, પણ કોઈ માણસો નથી રાખ્યા, તો જ અમારી ક્વોલિટી આટલી જળવાઈ.
બરાબર. ક્વોલિટી જળવાઈ રહે, રાઈટ.
હા, તો જ અમારી ક્વોલિટી આટલી જળવાઈ રહેશે. અમે માણસો નથી રાખતા, જાતે જ કરીએ છીએ. ઓછું બનાવીએ છીએ, માપનું બનાવીએ છીએ, પણ સારું બનાવીએ છીએ અને સારું ખવડાવીએ છીએ.
હમ ઓકે,
સર્વિંગ પણ અમે જાતે જ કરીએ છીએ. જે કસ્ટમરને જે જોઈએ એ રીતના અમે સર્વિંગ કરીને આપીએ છીએ, એટલે કસ્ટમર્સ અમારી સર્વિસથી બહુ ખુશ થાય છે.
હા, રાઈટ.
હા,
અને શું ટાઈમિંગ હોય છે, ક્યારથી સ્ટાર્ટ થાય છે અને ક્યાં સુધી?
એમ તો ખાવાવાળા લોકો આખો દિવસ ખાય, પણ સાંજના ટાઈમે ઠંડીમાં અને ખવાય વધારે, અને લોકોને ફેમિલી સાથે ખાવામાં સાંજે ટાઈમ મળે, એટલે અમારો ટાઈમ સાંજનો છે.
હમ
હા, બાકી હાઈવે પર કે તમે બીજું કોઈ જગ્યાએ જાઓ તો આખો દિવસ પણ મળે છે.
ઓકે, એટલે આમ એટલે તમે અહીંયા કોઈને ખાવું હોય તો કેટલા વાગે આવી શકે તો મળી?
સાંજે છ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી.
છ થી અગિયાર સુધી.
હા, વીકેન્ડ્સમાં અમારે ચાર પાંચ વાગ્યાથી, હા, ચાર પાંચ વાગ્યાથી રાત્રે અગિયાર વાગ્યા સુધી.
અને વીકેન્ડ્સમાં ચાર પાંચ વાગ્યાથી રાતના અગિયાર વાગ્યા સુધી.
હા, અગિયાર વાગ્યા સુધી જ હોય છે.
ઓકે, નેક્સ્ટ હવે શું પ્રોસેસ છે આમાં?
હવે આમાં ભરવાનું અને ભરાઈ જાય પછી સળગાવવાનું આપણે.
ઓકે, હવે આ માટલામાં ભરવાનું. ઓકે,
હા,
ભરવાની કોઈ સ્પેશિયલ મેથડ હોય છે આમાં કંઈ?
ભરવામાં આમાં કેવું હોય છે કે આ જે કલર હોય તે આપણે આજુબાજુમાં બરાબર ગોઠવવી પડે.
હા, ઓકે
એ આપણે આજુબાજુમાં બરાબર ગોઠવીએ તો પછી આપણે આગ લગાવીએ તો અંદરનું બળી નહીં જાય.
ઓકે,
અને આ જે છે એની સ્મેલ એના અંદર, હા, અને એનો જે સ્મોકી ફ્લેવર આવે છે તેની જ ખાવાની મજા છે.
બેસી જાય. ઓકે ઓકે,
અને કમ્પ્લીટ સળગાવવામાં આવે તો આપણું બળતું પણ નથી, એકદમ સરસ ને એક સરખું બધું બફાઈ જાય છે.
હમ ઓકે,
આ રીતના લેયર જ કરી દેવાના હોય.
હમ
હા
તમે આ umbadiyu આટલું ફેમસ છે તમારું, તો લોકો બહાર લઈ જાય છે કેવી રીતે?
હા, સુરતની બહાર અમારું જાય છે, બરોડા, અમદાવાદ, પછી જામનગર, રાજકોટ, મોરબી, બધી જગ્યા મંગાવે છે.
ઓકે
પણ આ વસ્તુ એવી છે કે આપણે કુરિયર નથી કરી શકતા.
ઓકે ઓકે
હા, એટલે હાથો હાથ બધા મંગાવી લે છે અમારી પાસે.
ઓકે,
હા, જેને પણ ખાવાની ઈચ્છા હોય તો અમને બે દિવસ પહેલાં ઓર્ડર આપી દે છે, કારણ કે બસો તો બધે અહીંયાથી જતી જ હોય આખા ગુજરાતમાં.
હા,
હા, અને મુંબઈ સુધી પણ અમારું જાય છે ટ્રેનમાં.
ઓકે, તો હા,
હા, કોઈ એમનું સગું વાલું આવ્યું હોય તો તેમની પાસે એ લોકો ઓર્ડર કહી દે છે કે ભાઈ અહીંયાથી લેતા આવજો, અમે અહીંયાથી એમનું રેડી રાખીએ છીએ, અને એમને ખબર છે અમારી સર્વિસ.
હમ ઓકે. અને આ કેટલા દિવસ બગડતું નથી લાઈક?
હા, આ આપણે આજે સાંજે જો બનાવ્યું હોય તો પછી એ કાલ સાંજ સુધી ખાઈ શકાય.
હા, અચ્છા, ઓકે, ચોવીસ કલાકનો.
હા, તમે ફ્રીજમાં રાખ, હા, ચોવીસ કલાક સુધી. અત્યારે આ સિઝનમાં, ઠંડીની સિઝનમાં, હા, આપણે નવેમ્બર ડિસેમ્બરના અંદર તમે એક દિવસ સુધી એને ચોવીસ કલાક સુધી રાખીને ખાઈ શકો, કોઈ પ્રોબ્લેમ નહીં થાય.
ઓકે, હા હા,
તમારે ઓવન હોય ઓવનમાં ગરમ કરી દેવાનું, ફ્રાય પેનમાં તમે ગરમ કરી દો, અને જેટલું આ મસાલાવાળું એ થાય તેટલું વધારે ટેસ્ટી લાગે છે.
હમ હમ. અચ્છા.
હા,
હેતલબેન, આમાં લસણ અત્યાર સુધી જેટલા ઉબાડિયા ખાધા એમાં હજુ સુધી અમે ક્યાંય જોયું નથી, તો આ તમારી જ સ્પેશિયાલિટી છે કે કેવું આમાં? અને આની બનાવવાની કોઈ અલગ રીત છે કે આ એક જ છે?
ના, એવું કંઈ નથી હોતું.
હા.
લસણ બધા નાખે જ છે, પણ બધા પોતપોતાના ટેસ્ટ પ્રમાણે નાખે છે.
હમ.
હવે અહીંયા આપણા સુરતી લોકોને લસણ ભાવે છે.
ઓકે. હા.
હવે સુરતમાં તમે કશે લસણ નહીં જોયું હોય, લસણ પહેલાં સુરતમાં અમે જ નાખવાનું ચાલુ કર્યું છે.
ઓકે.
હા, અને પબ્લિકને ભાવે છે, અને જે રીતના કસ્ટમર અમારી પાસે આવે છે એ લોકો લસણ માંગે પણ છે અને લસણ ખાય પણ છે, અને લસણ બધાને બહુ ભાવે છે એટલે અમે નાખીએ છીએ.
ઓકે. બરાબર.
અને જે લોકો કસ્ટમાઇઝ ઓર્ડર અપાવે આપે છે અમને, એ લોકો તો એક નાના માટલાના અંદર કિલો કિલો લસણ પણ નખાવે છે, કારણ કે અત્યારે લસણ ખાવા માટે બહુ હેલ્ધી છે શિયાળામાં.
હમ. ઓકે. રાઈટ. યસ.
હા, તો એટલે લોકો ખાય છે અને બધાને ભાવે એ રીતના કરી આપીએ છીએ.
હા, અને આની બનાવવાની કોઈ બીજી રીત ખરી કે આ આવી જ રીતે બને?
આ રીતે જ બનાવે છે બધા.
ઓકે.
થોડી થોડી મેથડ આમ તેમ હોય, મસાલાની મેથડ હોય કે પછી ભરવાની મેથડ હોય, બધાની પોતપોતાની રીતના રીત હોય છે.
હમ.
અમને પહેલેથી આ જ રીત ફાવે છે તો અમે આ જ રીતે બનાવીએ છીએ.
બરાબર. બરાબર.
અડધો કલાક થાય એટલે સુગંધ આવવા લાગે કે ઉબાડિયું રેડી થઈ રહ્યું છે.
ઓકે.
કારણ કે અમારું ઉબાડિયું રેડી થતું હોય ને તો રસ્તા પરથી જતા લોકો હોય ને એ લોકો ફરીને પાછા આવે કે અહીંયા કઈ સુગંધ આવી તો શાની સુગંધ આવી.
હમ. હા.
અડધા લોકોને ખબર નથી હોતી, પણ સુગંધ પરથી આવીને ફર્સ્ટ ટાઈમ ટેસ્ટ કરવા માટે લઈ ગયા છે.
હા.
અને અમારે ત્યાં મારવાડી લોકો, રાજસ્થાની લોકો, જે લોકોએ કોઈ દિવસ ઉબાડિયું જોયું નથી, ચાખ્યું નથી, પણ એ લોકો તીખું ખાવાના શોખીન છે.
ઓકે.
બિહારી લોકો કે જે લોકો ફૂલ તીખું ખાય છે એ લોકો અમારે ત્યાંથી ઉબાડિયું લઈ જાય છે અત્યારે અને ખાય છે અને મજા પણ આવે છે એ લોકોને.
હા. હા. બરાબર.
અને એવું નથી કે એક વખતના રિપીટ કસ્ટમર છે કે રિપીટ આપણી ડીશ છે આ ગુજરાતીની, પણ મરાઠી લોકો, બિહારી લોકો, એ લોકો બધા લોકો ખાય છે હવે.
હમ હમ. હમ. જેમને તીખું વધારે ભાવતું હોય એ લોકો માટે બેસ્ટ રેસીપી.
હા, જે હા તીખું, અને પણ અમે મીડિયમ તીખું રાખીએ છીએ, એકદમ તીખું નથી રાખતા.
ઓકે.
જેવું હાઈવે પર મળે છે ને એટલું તીખું અમે નથી કરતા.
હા. ઓકે.
હા, અને અમે મરચાં પણ એટલા તીખા નથી વાપરતા, મીડિયમ તીખું રાખીએ છીએ કે જેથી હા નાના બચ્ચાઓ પણ ખાય, મોટા લોકો પણ ખાય, એજેડ લોકો પણ ખાય.
હમ હમ. એટલે હેલ્ધી રહે. ઓકે.
અમારે ત્યાં સિત્તેર સિત્તેર વર્ષના વૃદ્ધ લોકો, સિનિયર સિટીઝન લોકો બધા આવે છે ખાવા માટે.
હમ. ઓકે.
અને સ્પેશિયલ એ લોકો ત્યાંથી અમને ઓર્ડર આપીને માટલું બનાવડાવે છે મીડિયમનું, અને મસ્ત આવે છે, એન્જોય કરે છે. આખું ગ્રુપ આવે છે.
હમ હમ.
હા, ગ્રુપ ને ગ્રુપ આવે છે અને ખાઈને એન્જોય કરીને જાય છે. એ લોકોને જેવું જોઈએ એવું અમે એ લોકોને બનાવી આપીએ છીએ, કારણ કે આપણે છે ગ્રાહકને જે સંતોષ થાય એ રીતના જ આપણું કામ હોય છે.
ઓકે. હા. રાઈટ. અને આમાં તમે કોઈને અગર શુભ પ્રસંગે ઓર્ડર લેવો હોય તો ઓબ્વિયસલી અત્યારે તમે ફ્રી નહીં થતા હોય, પણ લો છો ખરા એવી રીતે કોઈની રિક્વાયરમેન્ટ?
હા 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 લઈએ છીએ. ના, ઉત્તરાયણ પર અમારે બહુ ઓર્ડર આવે છે, થર્ટી ફર્સ્ટ પર, ઉત્તરાયણ પર ક્રિસમસ પર અને ફાર્મમાં.
ઓકે ઓકે
અત્યારે તો સુપ્રસંગ તો સાઈડમાં રહી ગયા, ફાર્મમાં જ અત્યારે લોકો સેટરડે સન્ડે સેટરડે સન્ડે જે પાર્ટીઓ કરે છે, ટેરેસ પાર્ટી કરે છે, એમાં બધા અમને ઓર્ડર આપે છે.
હા હા
તેમાં પછી અમે એ લોકોને આખું માટલું જ પ્રોવાઈડ કરી દઈએ છીએ.
ઓકે
હા, અને એ માટલાના જ ઓર્ડર હોય છે, પાંચ કિલો દસ કિલો જે રીતના એ લોકોને જોઈએ.
ઓકે રાઈટ, એટલે જે ઓર્ડર હોય એ લોકો અહીંયાથી માટલું કલેક્ટ કરીને ત્યાં લઈ જઈ શકે.
હા હા હા, સીધું એ લોકોને અમે અહીંયા રેડી કરી દઈએ, એ લોકો અમારા સ્થળ પર આવીને માટલું કલેક્ટ કરીને લઈ જાય છે. એ લોકો એ લોકોની રીતના એન્જોય કરે છે પછી.
ઓકે,
હા, અને અમારા દર વર્ષે ત્રણ વર્ષથી અમારે રિપીટર બધા માટલાના કસ્ટમર્સ હોય છે.
તો હવે નેક્સ્ટ પ્રોસેસ કઈ છે એ જોઈ લઈએ.
આ રેડી છે, જોઈ લો, આપણી આ રેડી છે.
ઓકે, બરાબર.
હવે આને આપણે સળગાવવાનું છે.
ઓકે
હવે માંટો માટી આપણે લગાવવાની.
ઓકે
હા, એટલે શું આપણે આ માટી લગાવીને આગમાં મૂકીએ, આપણું માટલું ફાટે પણ નહીં અને એક સરખો એમાં તાપ લાગે અને બળી પણ નહીં જાય.
હમ ઓકે બરાબર. હમ
હા,
આ બનતા કેટલી વાર લાગે છે?
હવે આને બનતા પિસ્તાલીસ મિનિટ થશે.
પિસ્તાલીસ મિનિટ જેટલો ટાઈમ લાગે છે આ ટેસ્ટી રેસીપીને બનતા.
હા હા હા, આમથી જ મૂકજે, હે, પેલી બાજુ નહીં જતા, આમથી જ મૂકજે, આમથી જ મૂકજે એમ.
આ રેસીપીને બનતા પિસ્તાલીસ મિનિટ લાગે છે, પણ તમને લાઇક આપવા માટે એક સેકન્ડ લાગશે. તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો.
ઓહો, ઉબડિયો નંબર વન. આ બાગબાન સર્કલ, આખા સુરત કરતા ટેસ્ટ બેસ્ટમાં બેસ્ટ ટેસ્ટ અહીંયા ટોપ. હરે કૃષ્ણ ઉબડિયું.
બંને ચટણી છે. આ આ આ આ છે ને thecha chatni છે.
આ શેની છે? આ thecha chatni.
હા, અને આ પાતળી ચટણી જેમાં ડીપ કરીને ખાવાનું હોય, અને આ વધારે એ કરવું હોય તો વધારે ચટણી જોઈએ તો thecha chatni સાથે ખાવ.
ઓકે ઓકે
આપણે કેવું સલાડની જેમ ચાખું કરીએ તે રીતે, કારણ કે તીખી વધારે હોય ને.
હા હા
આ થોડી મીડિયમ આવે, મીડિયમ અને તીખી બે વસ્તુ આવે.
બરાબર. હમ
અને પેલામાં એનાથી ડબલ તીખી વધારે નાખવામાં આવે, એટલે ત્રણ જાતનું.
બરાબર.
એટલે જો જેને વધારે તીખું ખાવું હોય તો પછી આ ચટણી સાથે ખાય, ક્યાં તો પછી પેલું એમ નોર્મલ જોઈતું તો ફક્ત ઉબાડિયું ખાઈ શકે.
ત્રણ ચટણી. હા, એટલે કોઈને વધારે સ્પાઈસી કરવું હોય તો એડ કરી શકે.
બાકી તો નાના કિડ્સ પણ ખાઈ શકે, મોટા પણ ખાઈ શકે.
અને ઘણા છે ને આ thecha chatni એ અઢીસો અઢીસો પાંચસો ગ્રામનો ઓર્ડર આપે સ્પેશિયલ સ્પેશિયલ લઈ જાય, જે ઘરમાં શાકની સાથે ખાઈ શકાય, દાળ ભાત સાથે, ખીચડી ને એવું ખાવું હોય તેની સાથે ચટણી સરસ લાગે.
ઓકે, એ અલગથી પેક કરાવો. ઓકે, સ્પેશિયલ ચટણી પણ.
પછી આપણે કોઈ નોર્મલ શાકની સાથે ખાઈએ ક્યાં તો બાજરીનો રોટલો, જુવારનો રોટલો, રોટલાની સાથે પણ.
થેપલા કે એવું.
હા, શાક ના હોય તો રોટલા સાથે પણ ખાઈ શકાય.
બરાબર.
તો શાકની એવરેજ જેવી આવી જાય.
ઓકે, એટલે તમે ખાલી ચટણી પણ અહીંથી લઈ જઈ શકો.
હા, પાર્સલમાં આપીએ છીએ. હા.
ઓકે ઓકે, તો આપણી સાથે છે ફેમસ કલર્સ ગુજરાતી ઉપર આવતી સિરિયલ માન્યતાના એક્ટર મિતેશભાઈ. તો એમને પૂછી લઈએ કે એમને આ ઉબાડિયું કેવું લાગ્યું. યસ મિતેશભાઈ.
યસ, તો હરિકૃષ્ણ ઉંબાડિયું, હું ઘણા સમયથી મારા ફ્રેન્ડ સાથે અહીંયા આવું છું, ખાઉં છું અને બહુ જ સરસ અદ્ભુત ટેસ્ટ છે અને એકદમ ઓથેન્ટિક અને ટ્રેડિશનલ પદ્ધતિથી બનાવે છે. અને માસીનો સ્વભાવ પણ એટલો જ સારો છે જેટલો ઉંબાડિયું છે. અને ત્યાં જે એકચ્યુઅલી બધાને ખબર જ હશે કે ઉંબાડિયું એટલે વલસાડની ફેમસ ડિશ છે, પણ તો લોકોએ હવે ત્યાં સુધી જવાની જરૂર નથી.
હમ
અહીંયા જ એટલું ઓરિજિનલ અને સેમ ટેસ્ટ તમને અહીંયા જ મળી જાય. એટલે I used to come here with my friends always અને બહુ જ સરસ છે, બહુ અદ્ભુત છે. આઈ I want કે તમે લોકો પણ ક્યારેક વિઝિટ કરો અને ખાઓ.
Okay, thank you.
Yes, thank you.
તમે ક્યારથી વેઇટ કરી રહ્યા છો ઉંબાડિયા માટે?
હું આજે બપોરે યુટ્યુબ પર એમનો વિડીયો જોયો, ત્યાર પછી એમની સાથે કોન્ટેક્ટ કર્યો.
હા હા
હું ચાર વાગ્યાથી ઇંતજાર કરતો હતો, પણ એમને કીધું છ વાગે આવશે પછી જ મળશે.
ઓકે,
અહીંયા હું એના કરતાં બિફોર ટાઈમ આવી ગયો, પોણા છ વાગે.
હા,
પણ મારે ત્યાર પછી પણ પોણો કલાકનું વેઇટ કરવું પડ્યું, કેમ કે આજે ઈચ્છા જ હતી કે આ વસ્તુ આજે ખાવી જ છે, એટલે એના માટે ઇંતજાર બી કરવો પડે તો કરી લીધો છે.
ઓકે, બરાબર.
અને હાલમાં હું બસ મારા નંબરની રાહ જોઈ રહ્યો છું. આશા રાખું છું કે જેટલી ઉમેદથી આવ્યો છું એ હું ખરું ઉતરું અને મને મજા આવે, એન્જોય કરી શકે પરિવાર સાથે, એવી આશાથી હું અહીંયા આવ્યો છું. Okay, thank you.
હા, મેં મેં એક અડધો પોણો કલાક.
તમે કેટલો વેઇટ કર્યો? અડધો પોણો કલાક વેઇટ કર્યો ઉંબાડિયા માટે.
હા હા હા, રેગ્યુલર હું અઠવાડિયામાં બે વખત લઈ જાઉં.
રેગ્યુલર અહીંયા આવો છો? બે વખત.
હમ.
એટલો ટેસ્ટ બધાને પરિવારને સારો લાગે છે?
હા, મારા પરિવારને બહુ ગુડ કે ત્યાંથી જ લાવજો એમ કે.
જોરદાર, એકવાર અવશ્ય ટ્રાય કરો અહીંયા.
હેલો મેડમ, કેમ છો અને કેવું લાગ્યું તમને હરે કૃષ્ણનું ઉબાડિયું?
હાય, એકદમ ફાઇન. બધાએ અવશ્ય અહીંયા એકવાર વિઝિટ ખાસ કરવી, કેમ કે બીજી વાર તો તમે ઓટોમેટિક આવશો. એકવાર અહીંયાનું ઉબાડિયું ટેસ્ટ કરશો. અમે ફર્સ્ટ ટાઈમ અહીંયા વિઝિટ કરી, બટ બહુ જ જોરદાર છે. જો તમને કોઈ પણ સબ્જી ના ભાવતી હોય તો એ પણ અવોઇડ કરી શકો છો. દીદી તમને જે ભાવતું હશે એ જ આપશે, બટ પહેલી વારમાં બધું જ ટ્રાય કરજો. મને એવું હતું કે લસણ મને નહીં ભાવે, પણ સૌથી વધારે મને લસણ નો ટેસ્ટ ગમ્યો. તો બેસ્ટ છે, એકવાર અવશ્ય વિઝિટ કરજો.
બહુ જ સરસ લાગ્યું. મેં એકચ્યુઅલી ઉબાડિયું ફર્સ્ટ ટાઈમ જ ખાધું છે, પણ ત્યારે પહેલાં જ્યારે આવ્યા હતા અમને એમ હતું કે આ શાકભાજીવાળું આપણને નહીં ફાવશે, પણ જે ખાધા પછી જે ટેસ્ટ આવ્યો છે કે હવે અહીંયા કન્ટિન્યુ આપણે આવવાનું થશે જ, એટલું સરસ છે.
લસણ, સક્કરિયા, બટાકા બધાનું ટેસ્ટ બહુ જ ઓથેન્ટિક ને જોરદાર હતું. અને જેને તીખું ભાવતું હોય એને તો ખાસ ખાવું જોઈએ, કેમ કે આ ખાવામાં તીખું લાગે પણ અંદર તમને ખાધા પછી બિલકુલ બી એવું નથી લાગતું કે બહુ તીખું ખાઈ લીધું છે. એટલે બહુ જ મસ્ત લાગ્યું, મજા આવી ગઈ.
અને ચટણી કેવી લાગી?
ચટણી તો જોરદાર હતી, એમાં thecha chatni તમારી બેસ્ટ હતી, એમાં બહુ મજા આવી ગઈ.
અને તમે ફર્સ્ટ ટાઈમ ખાધું છે ને?
હા, ઉબાડીયું ફર્સ્ટ ટાઈમ ખાધું છે મેં.
અચ્છા, તો નેક્સ્ટ ટાઈમ હવે પાછા રેગ્યુલર આવતા રહેજો.
ચોક્કસ, હવે તમારા રૂટીન કસ્ટમર બની જઈશું અમે.
હેલો મેડમ, તમને હરેકૃષ્ણનો ઉબાડિયુંનો સ્વાદ કેવો લાગ્યો છે?
હેલો. બહુ જ સરસ એકદમ. મેં ઘણા વર્ષોથી હું ઉબાડિયું ખાઉં છું બધી જગ્યાએ, સુરતમાં, સુરતની બારે, પણ અહીંયા મને આજે એટલો સરસ ટેસ્ટ લાગ્યો. બે ચટણી બંને તીખી, મીડિયમ, બંને સારી હતી અને લસણ અને પાપડી બધું એકદમ સરસ હતું. બહુ સારું લાગ્યું. સર્વિસ તો એ વન છે, નંબર વન એમાં. અને એની સાથે છાશ તમારી એ બી બહુ જ સારી હતી.
મને બહુ ફાઇન લાગ્યું. અમે બહુ ટાઈમથી ઉબાડિયું શોધતા હતા અડાજણમાં અને બહુ ટાઈમ પછી એવું મળ્યું છે અને સિરિયસલી બહુ ફાઇન છે. આ ટેસ્ટ સારો છે, ચટણી ને છાશ સાથે બહુ fine combination.
Thank you કે હેતલબેન, thank you so much આટલી સરસ રેસીપી બતાવવા માટે ઓથેન્ટિક.
Thank you.
તો હવે પ્રાઇસ પણ કહી દો કે આપણી પ્રાઇસ કઈ રીતની હોય છે અને
અમારી પ્રાઇસ છે સુરતમાં ચારસો રૂપિયા કિલો.
ઓકે.
હા, હજુ હાઈવે પર ને એ તરફની પ્રાઇસ અલગ હોય છે.
અને હા,
હા, અમે અમારી ક્વોલિટી પ્રમાણે, અમારી સર્વિસિંગ પ્રમાણે અમે અમારી એક ચારસો રૂપિયા પ્રાઇસ નક્કી કરી છે.
ઓકે
ત્રણ વર્ષથી અમે આ જ પ્રાઇસ રાખીએ છીએ અને લોકો ખુશી ખુશી ચારસો રૂપિયા અમને આપીને જાય છે, ખાય છે.
ઓકે ઓકે ઓકે. અને કોઈને જો આખું માટલું લઈ જવું હોય તો એની પ્રાઇસ કઈ રીતે રહેશે અને એક માટલામાં કેટલી ક્વોન્ટિટી આવે?
હા, માટલું મિનિમમ ત્રણ કિલોથી ચાલુ થાય.
ઓકે.
હા, નાનું માટલું આવે, પછી એનાથી મોટું પાંચ છ કિલોનું માટલું આવે અને મોટું નવ દસ કિલોનું માટલું આવે.
હમ ઓકે
હા, એમ જેની જે રીતના રિક્વાયર હોય તે પ્રમાણે. તેમાં પણ અમે ચારસો રૂપિયા જ ભાવ લઈએ છીએ, ચારસો રૂપિયા કિલો પ્રમાણે.
ઓકે
પણ એ અમે એમને આખું માટલું પ્રોવાઈડ કરીએ તો એમાં એ લોકોને જે રીતનો ઓર્ડર આપ્યો એનાથી એક કિલો વધારે જ નીકળે, ઓછું નહીં નીકળે.
ઓકે
હા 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 એમાં અને ચટણીને એ બધું અમે એના પ્રમાણે, ક્વોન્ટિટી પ્રમાણે ચટણીને બધું આપીએ છીએ પાર્સલ.
ઓકે, એટલે એમાં વધારે જ ક્વોન્ટિટી મળશે. ઓકે.
અને ચટણી અમારી બે જાતની આવે છે, એક thecha chatni હોય છે અને બીજી હોય છે તે આપણી રેગ્યુલર ગ્રીન ચટણી હોય છે.
હમ હા.
હા
ઓકે, એટલે કોઈને બી એક્સ્ટ્રા સ્પાઇસી કરવું હોય તો એ કરી શકે, બરાબર?
હા હા હા
Okay, thank you so much.
હા.
અને તમને બધાને ખાસ કહીશ કે જરૂરથી હરે કૃષ્ણ ઉબાડીઓની વિઝિટ લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો.